નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 સાયન્સ કેમેસ્ટ્રી વિષયમાં આજે આપણે પહેલા ચેપ્ટરમાં રાસાયણિક સંયોગીકરણના નિયમોનો અભ્યાસ કરવાનો છે. એના અંદર પહેલો નિયમ છે દળ સંચયનો નિયમ, એટલે કે law of conservation of mass. તો આ નિયમ આપણને 1789માં એન્ટોની લેવોઝિયર નામના વૈજ્ઞાનિકે, રસાયણશાસ્ત્રીએ આપ્યો હતો, બરાબર. આ નિયમ પ્રમાણે કોઈપણ પ્રકારના નવા દ્રવ્યનું સર્જન શક્ય નથી, તેમજ જે જૂનું દ્રવ્ય અવેલેબલ છે, બરાબર, આખા બ્રહ્માંડમાં તેનું વિનાશ શક્ય નથી. જે દ્રવ્ય છે તેને આપણે એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં માત્ર રૂપાંતરણ કરી શકીએ છીએ. દાખલા તરીકે જો આપણે પાણીની વાત કરીએ, H2O, બરાબર છે, તો તે લિક્વિડ ફોર્મમાં છે. એ H2O દાખલા તરીકે 1 કિલો છે મારી જોડે, હું કિલોમાં દર્શાવું છું, લીટરની વાત નથી કરતા. 1 કિલો H2O છે, 1 કેજી H2O, બરાબર. આ જે છે એ લિક્વિડ ફોર્મમાં છે. હવે આને હું H2O જ રહેવા દઈશ, બરાબર છે. એને આપણે ઘન પદાર્થમાં એટલે કે સોલિડમાં ફેરવશું, બરાબર છે. તો આનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થયું. આ 1 કિલો હતું, આપણને જે બરફ મળશે એ બી કેટલો હશે? 1 કિલો જ હશે, બરાબર છે. ટૂંકમાં આ નિયમ છે. ચાલો, કે ભાઈ કોઈ પણ પ્રકારના દ્રવ્યનું સર્જન શક્ય નથી કે વિનાશ શક્ય નથી, બરાબર. હવે આપેલ તારણ પર પહોંચવા માટે તેણે દહનની પ્રક્રિયાનો અભ્યાસ કર્યો હતો. જો દાખલા તરીકે આપણે કાર્બનને સળગાવવાની વાત કરીએ, દહનની પ્રક્રિયાની વાત કરીએ, તો કાર્બન પ્લસ ઓક્સિજન, તો આપણને મળે CO2. આ કાર્બન છે, 12 વત્તા ઓક્સિજન થશે 16 દુ 32, બરાબર. ચાલો, 32 ને 12 44, બરાબર છે. ના કાર્બન ડાયોક્સાઇડ જે છે એ બી આપણને 44 મળશે. જો મેં 12 ગ્રામ કાર્બનની 32 ગ્રામ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી તો મને 44 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ મળશે, બરાબર. અહીંયા આપણે જે પ્રક્રિયકમાં જેટલું દળ લીધું હતું, નિપજનું બી દળ એટલું જ આપણને મળશે. કારણ શું છે? તો ભાઈ દળ સંચયનો નિયમ, બરાબર છે, કે કોઈપણ પ્રકારના દ્રવ્યનું સર્જન નહીં થાય કે વિનાશ નહીં થાય, બરાબર. આપણે પ્રક્રિયક જેટલા પરમાણુ અથવા અણુ અથવા તો વજનમાં લેશું એટલા જ પ્રમાણમાં આપણને નિપજ મળશે, એનાથી ઓછી કે વધારે નહીં મળે, બરાબર. ચાલો, આ નિયમ રસાયણ વિજ્ઞાનમાં થયેલા વિકાસમાં ખૂબ જ મદદરૂપ સાબિત થયેલ છે, બરાબર. આ દળ સંચયનો નિયમ આપણને લેવોઝિયરે આપ્યો, એના પછી આ જે નિયમ છે એના ઉપયોગથી રસાયણ વિજ્ઞાનનો ઘણો વિકાસ થયો, બરાબર. આ નિયમનો ઘણો ઉપયોગ થયો. હવે પ્રક્રિયકો અને નિપજનું ચોક્કસ દળના માપનનો ખ્યાલ અને સાબિતી પણ આ જ નિયમ મદદથી કરવામાં આવી હતી, બરાબર. જે પ્રક્રિયકો છે એનું દળ અને નિપજનું દળ એ ચોક્કસ હોય છે, ચોક્કસ પ્રમાણમાં હોય છે, એની જે સાબિતી છે આ નિયમના આધારે જ કરવામાં આવી હતી. દાખલા તરીકે આપણે જુઓ, અને આ નિયમના આધારે જ આપણે જે રાસાયણિક સમીકરણ છે એને સમતોલિત કરવામાં આવે. દાખલા તરીકે જુઓ, H2 plus O2 તો બને H2O, બરોબર. પરંતુ જુઓ, અહીંયા હાઇડ્રોજન 2 છે, નિપજમાં બી હાઇડ્રોજન 2 છે. અહીંયા ઓક્સિજન 2 છે, નિપજમાં ઓક્સિજન એક જ છે. એનો મતલબ એક ઓક્સિજનનો પરમાણુ ઓછો છે, બરાબર. હવે આ નિયમ શું કહે છે કે કોઈપણ પ્રકારના દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી, તો અહીંયા જે એક ઓક્સિજન છે આપણે દર્શાવવો પડે. એટલા જ માટે આ જે અસમતુલિત રાસાયણિક સમીકરણ છે ને આપણે સમતુલિત કરવું પડે. તો આપણે 2 અહીંયા સહગુણક તરીકે મૂકી દેવાનું. તો ઓક્સિજન 2 થઈ ગયા, અહીં બી ઓક્સિજન 2 થઈ ગયા. પરંતુ દેખો, અહીંયા નિપજની અંદર 2 દુ 4 હાઇડ્રોજન થાય છે, તો અહીંયા બી 4 હાઇડ્રોજન કરવા પડે, એટલે 2 દુ 4 હાઇડ્રોજન આવી રીતે આપણે સમતુલિત કરવાનું રહેશે. કારણ શું છે? તો દળ સંચયનો નિયમ. ચાલો, ત્યારબાદ છે નિશ્ચિત પ્રમાણનો નિયમ. તો આ જે નિશ્ચિત પ્રમાણનો નિયમ છે આપણને જોસેફ પ્રાઉસ્ટે આપ્યો હતો. આ નિયમ પ્રમાણે નિશ્ચિત સંગઠનના નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નિયમને યાદ રાખીશું. હવે આ નિયમ પ્રમાણે આપેલા સંયોજન હંમેશા વજનથી સરખા પ્રમાણમાં તત્વ ધરાવે છે. એટલે જે સંયોજન છે, બરોબર, એ કોઈ બી સંયોજન, પાણીની વાત કરી દઈએ, બરોબર છે, પાણીની વાત કરીએ, H2O, આ એક સંયોજન છે, બરોબર છે. આ જે પાણી છે એ કુદરતી પાણી છે, બરોબર. અને બીજું હું પાણી લઉં છું એ લેબમાં બનાવું છું, H2O આ કઈ બનાવું છું? લેબની અંદર, બરોબર, આ લેબમાં, બરોબર છે. આ થઈ ગયું આપણું કુદરતી. ચાલો, તો આપેલ સંયોજન H2O થઈ ગયું, બરોબર. એ વજનથી સરખા પ્રમાણમાં તત્વ ધરાવશે, બરોબર. આના અંદર હાઇડ્રોજન કેટલા છે? જુઓ, હાઇડ્રોજન આની અંદર કેટલા છે? 2 ગ્રામ છે, બરોબર છે. ચાલો, ઓક્સિજન આપણે કેટલું છે? આપણે ગ્રામમાં વજન દર્શાવવાનું છે. ચાલો, ઓક્સિજન કેટલું છે? તો 16 ગ્રામ છે. હવે આના અંદર બી દેખો, લેબમાં આપણે સંશ્લેષિત છે, બરોબર. આનામાં હાઇડ્રોજન કેટલું છે? 2 ગ્રામ છે. અને ઓક્સિજન કેટલું છે? તો 16 ગ્રામ છે, બરાબર. તો આપેલ જે સંયોજન છે કુદરતી એનો જે સ્ત્રોત હોય એ ગમે તે હોય, પણ વજનથી સરખા પ્રમાણમાં કોઈ પણ તત્વ ધરાવશે. તો આવા બધા પ્રયોગો કરી અને આપણને આ જે નિયમ અથવા સિદ્ધાંત કોઈ આપ્યો? જોસેફ પ્રાઉસ્ટે આપ્યો. એ શું કર્યું? તો દેખો, કોપર કાર્બોનેટના બે નમૂના લીધા, બરાબર. એક નમૂનો હતો કુદરતી અને બીજો હતો સંશ્લેષિત, બરાબર. એક કુદરતી અને બીજો સંશ્લેષિત, બરાબર છે. ચાલો, આ નિયમ પરથી શું સાબિત થાય? તો સ્ત્રોત અલગ હોય છતાં પણ તેમાં તત્વ સરખા પ્રમાણમાં રહેલા છે, બરાબર. જુઓ, તો કુદરતી નમૂનામાં એને કોપર, કુદરતી નમૂનામાં કોપર કેટલું મળ્યું? 51.35%, બરાબર. કાર્બન કેટલું મળ્યું? 9.74%, બરાબર. શેની વાત થાય છે? કોપર કાર્બોનેટની, CuCO3ની, બરાબર. કોપર કેટલું મળ્યું એને ભાઈ? 51.35%, બરાબર છે. ચાલો, કાર્બન કેટલું મળ્યું એને? 9.74%.
અને ઓક્સિજન કેટલું મળ્યું એને? 38.91%. આ શેનામાંથી મળ્યું એને? કુદરતી નમૂનામાંથી. પછી કૃત્રિમ નમૂનો લેબની અંદર બનાવ્યો, સંશ્લેષિત નમૂનો બનાવ્યો. તો જો એના અંદર કોપર કેટલું મળ્યું? 51.35, કાર્બન 9.74 અને ઓક્સિજન 38.91. આવા એ ઘણા બધા પ્રયોગો કર્યા અને ત્યારબાદ આ નિયમ આપ્યો હતો. તો જો કુદરતી નમૂનો હોય કે સંશ્લેષિત હોય, સ્ત્રોત ગમે તો હોય, પણ જે તત્વ છે, જે સંયોજન હોય એનામાં જે તત્વો હોય એ સરખા પ્રમાણમાં હોય, બરાબર છે. દાખલા તરીકે કુદરતી નમૂનાની અંદર 51.35% કોપર હતું, તો જો સંશ્લેષિત નમૂનામાં પણ 51.35% જ કોપર છે, બરાબર. દરેક તત્વોનું જે પ્રમાણ છે વજનની અંદર, બરાબર, એ સરખું છે, બરાબર. યાદ રાખીશું, આ નિયમ કોઈ આપ્યો હતો? તો જોસેફ પ્રાઉસ્ટે. ચાલો, ત્યારબાદ છે ગુણક પ્રમાણનો નિયમ, લો ઓફ મલ્ટિપલ પ્રોપોર્શન. તો આ નિયમ આપણને ડાલ્ટને રજૂ કર્યો હતો. હવે આ નિયમ પ્રમાણે જ્યારે બે તત્વો સંયોજન એક અથવા એક કરતાં વધારે સંયોજન બનાવે ત્યારે એક તત્વનું દળ બીજા તત્વના સંયોજનતા નિશ્ચિત દળ સાથે જોડાય છે અને તે નાની સંખ્યાના ગુણોત્તરમાં હોય છે. તો જો દાખલા તરીકે હાઇડ્રોજનની વાત કરી છે, હાઇડ્રોજનનું દળ જો અહીંયા હાઇડ્રોજનનું દળ કેટલું લેવાનું છે? 2 ગ્રામ જ આપણે હાઇડ્રોજનનું દળ લેવાનું છે, બરાબર. જે ઓક્સિજનનું દળ લેવાનું છે અલગ અલગ લેવાનું છે. જો આપણે 2 ગ્રામ હાઇડ્રોજન લેશું અને તેની પ્રક્રિયા 16 ગ્રામ ઓક્સિજન સાથે કરશું તો આપણને 18 ગ્રામ પાણી મળશે, બરાબર છે. એવી જ રીતે જો આપણે હાઇડ્રોજન 2 ગ્રામ લેવાનું છે પરંતુ ઓક્સિજન 32 ગ્રામ લેવાનું છે તો આપણને સંયોજન અલગ મળશે, હાઇડ્રોજન પેરોક્સાઇડ, બરાબર. અહીંયા જે હાઇડ્રોજન છે એનું દળ કેવું છે? એકદમ નિશ્ચિત છે અને ઓક્સિજન દેખો અલગ અલગ પ્રમાણમાં લીધેલું છે, બરાબર. જુઓ H2 plus O2, બરાબર છે, તો આપણને શું મળશે? પાણી મળશે, બરાબર છે. જો એની જગ્યા પર હવે આપણે H2, sorry એક મિનિટ, ચાલો આપણે જ્યારે 2 ગ્રામ હાઇડ્રોજન લેશું અને 16 ગ્રામ ઓક્સિજન લેશું તો આપણને પાણી મળશે, આપણે યાદ રાખવાનું છે. અને એવી રીતે 2 ગ્રામ આપણે હાઇડ્રોજન લેવાનું છે ને 32 ગ્રામ ઓક્સિજન આપણે જો લેશું તો આપણને H2O2 મળશે, હાઇડ્રોજન પેરોક્સાઇડ, બરાબર છે. જો જે હાઇડ્રોજન છે, બરાબર, આ હાઇડ્રોજન છે એનું દળ આપણે 2 ગ્રામ જ લીધું છે, નિશ્ચિત દળ લીધું છે, પણ ઓક્સિજનનું આપણે અલગ અલગ પ્રમાણમાં લીધું છે, તો જે આપણને નિપજ છે, સંયોજન છે એ બી બદલાઈ જશે, બરાબર છે. ચાલો, તો આ હતો આપણે ગુણક પ્રમાણનો નિયમ. ત્યારબાદ છે ગેલ-લ્યુસેકનો વાયુમય કદનો નિયમ. તો આ નિયમ કોઈ આપ્યો? તો ભાઈ ગેલ-લ્યુસેકે આપ્યો. તો તેના અવલોકન કર્યું કે જ્યારે રાસાયણિક પ્રક્રિયાઓમાં વાયુઓ સંયોજાય છે અથવા ઉત્પન્ન થશે ત્યારે જો વાયુઓ સમાન તાપમાને અને દબાણે હોય તો તેમનું કદ સાદો ગુણોત્તર દર્શાવે છે, બરાબર. આપણે એક વસ્તુ યાદ રાખશું, એસટીપીએ 1 મોલ વાયુ બરોબર 22.5 લીટર થાય, બરોબર. આપણે યાદ રાખવાનું છે, દાખલો જ્યારે ગણશું, બરોબર, ગણતરીમાં આ કામ લાગશે. એસટીપી એટલે સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર એન્ડ પ્રેશર, બરોબર છે. એટલે શું? તો સમાન તાપમાન અને દબાણ, બરોબર છે. ચાલો, તો આપણે આમ જો 100 ml હાઇડ્રોજનની પ્રક્રિયા 50 ml આપણે ઓક્સિજન સાથે કરીએ તો આપણને 100 ml આપણને બાષ્પ મળશે, પાણીની બાષ્પ મળશે, બરોબર છે. અથવા તો આપણે આને આમ બી લઈ શકીએ કે આપણે જ્યારે બે હાઇડ્રોજનની પ્રક્રિયા એક ઓક્સિજન સાથે કરીએ તો આપણને બે કદ પાણી મળે, બરોબર છે. તો આમ હાઇડ્રોજન અને ઓક્સિજનના કદનો ગુણોત્તર કેટલો થશે? 2:1 થશે, બરોબર. જુઓ, હાઇડ્રોજન અને ઓક્સિજન, બરોબર. હાઇડ્રોજન કેટલું લેવાનું છે? 100 ml, બરોબર, છેદમાં ઓક્સિજન કેટલું લેવાનું છે? 50 ml, બરોબર. 50 દુ 100, તો 2:1ના પ્રમાણમાં આપણને આ ગુણોત્તર મળશે. રેડી? ચાલો, ઓકે. ત્યારબાદ લાસ્ટ નિયમ છે એવોગેડ્રોનો નિયમ, બરોબર. તો આ નિયમ આપણને એવોગેડ્રો નામના વૈજ્ઞાનિકે આપ્યો. તો સમાન તાપમાને અને દબાણે વાયુના સમાન કદ સમાન સંખ્યામાં અણુઓ ધરાવે છે. હવે એવોગેડ્રોએ આ પરમાણુ અને અણુ વચ્ચેનો ભેદ સમજાવ્યો હતો. હવે પાણી બનવાની પ્રક્રિયાની વાત કરીએ તો હાઇડ્રોજનના બે કદ અને ઓક્સિજનનું આપણે એક કદ લઈએ તો આપણને પાણી મળશે કેટલું? તો બે કદ પાણી મળશે, યાદ રાખીશું. ચાલો, હાઇડ્રોજન અને ઓક્સિજન શું મળે છે આપણને? પાણી મળે છે. હાઇડ્રોજન આપણે બે કદ લેવાનું છે, ઓક્સિજન એક કદ લેવાનું છે, તો આપણને પાણી કેટલું મળશે? બે કદ, બરાબર છે. આ બે આવડવું જોઈએ આપણને, જ્યારે ગણતરી કરશું દાખલાનું ત્યારે કામ લાગવાનું છે. ચાલો, ડાલ્ટન અને અન્ય જે વૈજ્ઞાનિકો તે માનતા હતા કે એક જ પ્રકારના પરમાણુઓ એકબીજા સાથે જોડાઈ ના શકે, બરાબર. પહેલાંની આપણે વાત કરીએ 19મી સદી પહેલાંની, બરાબર, તો ડાલ્ટન અને તેમના સાથીદાર જે હતા વૈજ્ઞાનિકો તે સમયના, તેઓ એવું માનતા હતા કે એક જ પ્રકારના પરમાણુઓ છે જોડાઈ ના શકે, પરંતુ હાલમાં તો સાબિત થઈ ગયું છે જોડાઈ શકે. દાખલા તરીકે ઓક્સિજનનો પરમાણુ, ઓક્સિજનનો પરમાણુ તો આપણને શું મળે? O2. શું મળી જાય? અણુ મળી જાય ઓક્સિજનનો, બરોબર છે. તો આવી રીતે જે બે પરમાણુ છે જોડાઈ શકે છે. ચાલો, જો એક કદ હાઇડ્રોજન છે વત્તા એક કદ હાઇડ્રોજન છે, એટલે આપણે શું લીધું છે? હાઇડ્રોજન કેટલું લીધું છે? બે કદ લીધેલું છે, જુઓ છે ને. અને એક કદ ઓક્સિજન છે, ઓક્સિજન આપણું કેટલું છે? એક કદ, બરોબર. તો આપણને શું મળશે? બે કદ પાણી મળશે. પાણી કેટલું મળશે? બે કદ પાણી, બરોબર છે. ચાલો, તો આ હતા રાસાયણિક સંયોગીકરણના નિયમો, બરોબર છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.